અને એકાણું હજાર રૂપિયાનો કોન્ટ્રાક્ટ હતો, રોજ વીડિયો બનાવવાનો, બરાબર. ક્યારે એની આ પેલી વારની બાંધી છે. વાહ ભગત વાહ, કેમ બેઠો મારો દીકરો પણ હવે જો ઊભો થાય. અહીંયા પગમાં લાગેલું છે, પણ એક વાર ઇન્જેક્શન આપી દેશું ને એટલે કમ્પ્લીટ થઈ જશે. જય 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 માતાજી મિત્રો, સ્વાગત છે આપ સૌનું આજના એક નવા વ્લોગની અંદર. આશા કરું છું આ બધા ઓકે રિપોર્ટ હશો. અને મિત્રો, આજના વ્લોગની શરૂઆત અહીંયા આપણે હર્ષદભાઈના ઘરેથી જ કરી છે. અને ઘણા મિત્રોની કોમેન્ટ આવે છે કે તમે મહેશભાઈની ગૌશાળાના વીડિયો કેમ બનાવતા નહીં? તો એમાં એવું છે, હું તમને હજી કહી જ દઉં સાચે સાચું. અમારે બંનેને એક કોન્ટ્રાક્ટ હતો અને એકાણું હજાર રૂપિયાનો કોન્ટ્રાક્ટ હતો, રોજ વીડિયો બનાવવાનો, બરાબર. પણ હવે એ પૈસા આપતા નહીં એટલે આપણે બનાવતા નહીં. હવે પૈસા વગર તો કેમ બનાવીએ કાં?
पैसा ही पैसा होगा।
<laughs> ના ના, એવું કાંઈ નથી. આમ શું છે, હમણાં હું થોડાક દિવસથી અહીંયા હર્ષદના ઘરે રોકાઉં છું, એટલા માટે ત્યાં જવાનું થતું જ નહીં, એટલે હું તમને બતાવતો નહીં. પણ એવું તમને હશે ને તો આજે હું ત્યાં જઈ અને વીડિયો બનાવીશ, બાકી તો એવું કાંઈ ન હોય. હું ત્યાં રહું છું અને રોજ રોજ હું બનાવતો જ, અને હમણાં લગભગ છેલ્લા દસક દિવસથી ત્યાં હું રહેતોય નહીં, અને આમ બે એક દિવસ હતો પણ ત્યાંથી હું શરૂઆત કરતો નહીં ને એવું બધું હતું, એટલા માટે હું તમને ન બતાવતો. પણ પણ આજે મને સમય મળશે ને તો હું ત્યાં જઈ અને તમને બતાવીશ. અને હવે જઈએ આપણે પાંજરાપુર. પાંજરાપુર એક ગાયનું ઓપરેશન કરવાનું છે, ગાય ત્યાં બંધાવી મૂકી છે, તો ત્યાં જઈએ અને ઓપરેશન ચાલુ કરીએ. તો આપણે અહીંયા પાંજરાપુર પહોંચી આવ્યા હતા અને પાંજરાપુર આવ્યા ને ત્યારે આમ આપણે હોસ્પિટલની અંદર આવ્યા ત્યાં તો આ ગાય અંદર બાંધેલ પડી હતી. ક્યારે એની આ પેલી વારની બાંધી છે. વાહ ભગત વાહ, કેમ ગરમી થઈ છે કે શું?
કટર મશીન નાખ્યું હતું ને, તો ઘડીક કીધું હવા લો.
હા, ના ના, હવા લ્યો હવા લ્યો તમે. અને બાકી ગાય ઓપરેશન થિયેટરની અંદર પહોંચી ગઈ છે. હવે ઓપરેશનની તૈયારી ચાલુ કરી નાખીએ ને પછી ચાલુ કરીએ ઓપરેશન. તો આપણે ઓપરેશનની તૈયારી કરીને પછી લગભગ એક કલાક એક ઓપરેશન હાલ્યું. આજે ઝપાટે થઈ ગયું ઓપરેશન, કારણ કે ગાય એકદમ શાંત હતી એટલા માટે. તો જો ગાય અહીંયા શાંતિથી બેઠી છે, હજી આમ ઘેનની અસર છે એને. અને સવા ભગતે ત્યાં કને બધું સાફ કરવાનું કામ ચાલુ કરી નાખ્યું. જો રાંધવા ધોય છે, કેમ કે આ લોહીવાળા આવે ને અહીંયા તમને જ નહીં દેખાતું હોય, પણ અહીંયા લોહી પડ્યું છે. અને આ ગાય બેઠી અહીંયા ફર્સ્ટ ક્લાસ, એકદમ મસ્ત રીતે ઓપરેશન થઈ ગયું છે. અને આ ગાયની કેસ હિસ્ટ્રીની આપણે વાત કરવાની રહી ગઈ હતી. તો જે મેં તમને કાલે આંખો બતાવ્યો હતો કે જેના બે સિંગ છે એ ઓમ લોહીવાળા હતા, નીકળી ગયેલા હતા, એ જ્યાંથી આવ્યો છે ને ત્યાંથી એના ભેગી જ આ ગાય પણ આવી હતી. અને આ બધા રખડતા ઢોર હતા ગામના, અને આ તો શું બકનામાં ઉતારી હતી, કારણ કે જે બરાબર ઢોર હતા ને બધા આપણે બકના ઉતાર્યા હતા, પણ એક આંખાને લોહી હતું તો એને અહીંયા લઈ આવ્યા હતા ડાયરેક્ટ. અને ગાયને કાલે લઈ આવ્યા હતા, એ મેં તમને કાલે વાત કરી હતી બધી. અને ઓમ રખડતી ગાય હતી એટલે કોઈ કંઈ ધ્યાન નહીં દીધું હોય, પણ આમ શું સિંગ એકદમ નમી ગયું ને એટલે જે ટ્યુમર રહ્યા ને એ અંદર ને અંદર જ રહ્યા, એના શરીરની અંદર ઉતર્યા ને એટલે ઓમ બીજી કાંઈ તકલીફ નહીં થાય. એકદમ ઓકે રિપોર્ટ અને મસ્ત રીતે છે એ ઓપરેશન થઈ ગયું છે. હવે થોડી વારની અંદર જ એ ત્યાંથી ઊભી થઈ જશે અને જશે પછી વાડાની અંદર, અને ત્યાં જે આપણે દર વખતે જેમ બધાને ખવડાવી પીવડે એમ એ જ પ્રોસેસ થશે એને. અને આપણે ઓપરેશન કરતા હતા ત્યાં એક એક્સિડન્ટવાળો કેસ આવ્યો છે, એક ગાયનું એક્સિડન્ટ થયું છે અને એ અંદર રાખી છે, તો એ ચેક કરવા જશું અને કેટલીક તકલીફ છે, કેટલું લાગ્યું છે એ બધું જોઈએ. તો આપણે ગાયનું ઓપરેશન કર્યું, તમને બધું બતાવીને અને પછી આવી ગયા હતા અહીંયા માંદાવાળા વાડામાં. તો આ જે મેં તમને વાત કરી કે ગાય એક્સિડન્ટ વાળી આવી છે, આ છે ખરી નીકળી ગઈ છે ને પગ અહીંયાથી મંગાઈ ગયેલ છે, જો અહીંયાથી તો એને અત્યારે પ્લાસ્ટર કરવું પડશે. તો આમ તો ઊભી થઈ ગઈ છે, તો એક વાર બાંધી કબજે કરીએ અને પાડી નાખીએ અને પછી પ્લાસ્ટર કરીએ. અને બાકી બીજી બધી દવા થઈ ગઈ છે, ખાલી પ્લાસ્ટર એક રહ્યું હતું કારણ કે આપણે ઓપરેશનમાં હતા એટલે. હે અને આપણે વાત કરતા હતા ત્યાં જ એક બીજી ગાય છે એને પાડી નાખી નીચે જો, કારણ કે આ શું નવી ગાય આવી છે એટલે એક અડધો દિવસ એવું લાગશે. તો આ પગ જો અહીંયાથી ભંગાલ છે ને તો પ્લાસ્ટર એને કરી નાખીએ આપણે. તો ગાયને જો આપણે હે પાટો તો વારેલો જ હતો, પ્લાસ્ટર કરી નાખ્યું છે અને હું બેહારી છે, થોડીક શું પીડા વધારે છે તો પીડા ન થાય એનું ઇન્જેક્શન ને બધું આપી દીધું. પણ હવે શું મેન તો શું છે ખબર, ખરી એ નીકળી ગયેલ છે અને પગમાં છે ફ્રેક્ચર, એટલા માટે તકલીફ બે છે. તો પણ આપણે શું એને તકલીફ ના પડે એવું કરશું. હું બીજું કાંઈ નહીં થાય અને થઈ જશે હરતી ફરતી. પણ હવે હું શું પગ માંડવામાં એને તકલીફ પડશે બે એક દિવસ, એટલે પાટોને હું રોજ રોજ બદલાવશું અને પ્લાસ્ટર તો એમને મજ રહેશે. એટલે એ એક કામ થઈ ગયું છે. બાકી જે બે ત્રણ ડ્રેસિંગ આપણે બાકી રહી ગયા છે તો એ બપોર પછી કરશું. અત્યારે છે એક નવો કેસ આવ્યો તો એ ઓકે રિપોર્ટ થઈ ગયો છે ગાય. અને બાકી બીજું આમ કોઈ ઇમરજન્સી છે નહીં, એટલે હવે જાશું આપણે હોસ્પિટલની અંદર અને હાથ પગ ધોઈને જાશું આપણી ગૌશાળાએ. અને બહારે જો આપણે આવ્યા ત્યાં જ આપણી બધી ગાયો છે એ આવી ગઈ આડીને આવે છે, આ બધી દૂધણી ગાયો અને પાકડ માલ પાછળ હશે. યે તો આપણે પાંજરાપોળ જે એક ગાય આવી હતી એક્સિડન્ટ વાળી, એને કમ્પ્લીટ સારવાર આપીને પછી મેં તમને કીધું એ પ્રમાણે આપણે આવી ગયા હતા ગૌશાળાએ. અને ગૌશાળાએ જો શંકરનો વાસળો તમને બતાવું, અહીંયા પિંજરાની અંદર છે. આપણે આ સેફ્ટી માટે બનાવવું પડે કારણ કે આપણે આખો દિવસ અહીંયા પછી હોય નહીં તો એ કૂતરાને ખોટા હેરાન કરે અને પછી વાહે આપણે કૂતરાને હેરાન કરે, એના કરતાં આ સેફ્ટી હોય તો સારું. જો કેમ બેઠો મારો દીકરો પણ હવે જો ઊભો થાય છે. આ તો થોડાક દીમાં એવડો મોટો થઈ જાય ને કે આમાં હમાશે નહીં, પછી તો આમાં પૂરશું આપણે. આ છે ને પૂંજરું મોટું, એમાં આ એકવારનું બંધ કરી નાખીએ વ્યવસ્થિત અને પછી જાય પાછળના વાડામાં. અને પાછળના વાડામાં જઈ અને ત્યાં કને તમને રામ ને મથુર ને બધા બતાવું, કેમ કે ઘણા દિવસથી હું નામથી ને વ્યવસ્થિત બતાવ્યા નથી, એટલે અત્યારે બતાવું તમને. આ જો બંધ થઈ ગયું કમ્પ્લીટ. અને હવે જાય પાછળના વાડામાં. શંકરનો વાસળો ચેક કરીને આપણે આવી ગયા અહીંયા પાછળ. તો પાછળ જો ગેટ બંધ છે, ખોલીને જાય અંદર અને ઓલું શું ખાય છે હવે ત્યાં જઈને ચેક કરવું પડશે. હવાડાની અંદર જો પાણી થોડું ઓછું છે તો હમણાં ભરી નાખીએ. બાકી આપણી શીતલ ને પછી છે રામ, બધું પાસે જઈને બતાવીએ. પેલો પોપટ ક્યાં ગયા? આ જો ચારે અહીંયા, આ ભેરવી, અરે પેલો રામ જો કેમ ભરૂકો હે ને. આપણે હું વાસડા વાસડા કરીએ કે વાસડા આવે પણ આમ એવું નહીં કે ધવરાવીએ નહીં કે એવું કાંઈ ના થાય. આ જો હવે હાવત બેહેરો છે ને તો પણ લોહી ઉપર છે ને, આ ચેક કરો તમે. આ તો શું બારેથી આવ્યો છે એટલા માટે થોડો નબળો છે, બાકી આમ એ અહીંયા હોત ને અહીંયા જન્મ્યો તો એ નબળો ન હોત. પછી આ મથુર આર્ય લખન એ બે પણ બરું કાચ છે હો, નબળા નહીં કંઈ. આ તો છે જ પરમ, આ તો શું છે કે હજી ધાવે જ છે. આ પરમ છે ઓમ પરીનો છે, એ મેં તમને ઘણીવાર કીધું છે અને હજી કહી દઉં, પરમ છે પરીનો. પણ આપણી જે જાનકી રહી એને વાછડી આવીને મરી ગઈ હતી, એટલા માટે પછી જાનકીનું શું ઓમ પેલિયાદ છે એટલે એનું વેતર ના બગડે અને પોતે હેરાન ન થાય એટલા માટે આપણે એને આ પરમ મૂક્યો તો પરમ ઉપર એ ચડી ગઈ હતી અને ઓમ આખું વેતર દોવા દીધું. હવે તો દોતા નહીં, આ બધું ધાવી જ જાય છે. બાકી આ રહ્યા પાંડુ, આ કઈ છે જીવણી, અરે પારેવ અને પોપટ, બધા અત્યારે જાર ખાય છે. હમણાં જ હર્ષદ આવ્યો તો અહીંયા છે જ, એણે જાર નાખી છે તો બધા ખાય છે. હવે એ મારા ખ્યાલથી દુકાનેથી જ લઈ આવ્યો છે કે અહીંયાથી લઈ આવ્યો કંઈ ખબર નહીં. આમ લાગે છે તો દુકાનની, હવે જ્યાંથી લાવી હોય ત્યાંથી, પણ હું બધાને નાખી દીધો, અત્યારે ખાય છે. અને પાણી ભરેલું છે, હમણાં થોડુંક ઓછું છે એ ભરી નાખશું, બાકી તો બીજું કાંઈ છે નહીં. ઓમ જ છે. કાલે કોમેન્ટ હતી કે રામ લખનને એને બતાવો, તો અત્યારે તમને ચારે ચારને બતાવી દીધા. અને હું અહીંયા શંકરનો વાછડાનું કહેતા હતા તો શંકરનો વાછડો બતાવી દીધો. બાકી હવે બીજું કાંઈ અહીંયા કામ રહેતું નથી, આ બસ નીણ નાખવાનું નહોતું, એ બધું થઈ ગયું. તો આપણે તો એમ જ ચેક કરવા માટે આવ્યા હતા. તો હવે દરવાજો ઓન કરી નાખીએ બંધ અને પછી જાશું પાંજરાપોળ. તો આપણે આપણી ગૌશાળાથી છે અહીંયા પાંજરાપોળ પહોંચી ગયા હતા અને પાંજરાપોળ આવી આ ગાયને પહેલાં ચેક કરી તો જો ગાય ઊભી થઈને અહીંયા ખાય છે ચરો. બાકી તો ત્યારે શું ઓપરેશન કર્યું ત્યારે બે ભાન હાલતમાં હતી, પણ હવે બરાબર છે, ખાય પીએ છે. અહીંયા થોડી વાર ખાશે પછી લઈ જશું અંદર. અને હું જે આપણે એક્સિડન્ટ ગાય આવી છે એ પણ જો પડી છે તો એને હવે અંદર લેવી પડશે, કારણ કે આમ શું બધા ઢોર હાલ્યા ગયા છે. હું ઊભી થાય છે પણ પગ નહીં માંડી શકતી ને એટલા માટે વળી પડી જાય છે. તો ટ્રેક્ટરથી કે સેનાથી લઈ જાય અંદર જ્યાં રેતી છે ત્યાં, એટલે શું એને પગ માંડવામાં તકલીફ ઓછી પડે. બાકી આ ગાય એકદમ ઓકે રિપોર્ટ. તો આપણે રાપર સ્થાનિક વિભાગમાં હતા ત્યાં હું જે ગાયનું સવારે ઓપરેશન કર્યું ચેક કરી અને એના સિવાય બીજું કાંઈ કામ હતું નહીં. પણ આપણે એક અહીંયા બકના વિભાગમાં એક કેસ આવ્યો હતો, જોઈ શકો છો આ એક આંખાને છે અહીંયા પગની અંદર રાંઠું બેસી ગયું હતું અને અહીંયા બકના વિભાગની આજુબાજુમાંથી ક્યાંકથી આવ્યો છે તો અહીંયાની અહીંયા દવા કરી નાખીએ, કારણ કે એની ઘણી જરૂર નથી કાંઈ. હું અહીંયા પગમાં લાગેલું છે પણ એકવાર ઇન્જેક્શન આપી દઈશું ને એટલે કમ્પ્લીટ થઈ જશે. તો પકડી રાખ્યો છે તો ફટાફટ એની ટ્રીટમેન્ટ આપી દઈએ. તો આપણે બકના વિભાગમાં એક આંખાને જે દવા કરવાની હતી એકદમ ઓકે દવા કરી અને આવી ગયા સીધા આપણી ગૌશાળાએ, કારણ કે શું અહીંયા આવતા આવતા ઘણું બધું મોડું થઈ ગયું. પછી પાંજરા પર ખોટું જાવું એના કરતાં મેં કીધું સીધા જાય ગૌશાળાએ. તો ગૌશાળાએ આવી ગયા હતા અને ગૌશાળાએ પહોંચ્યા ત્યાં લગભગ બધું કામ થઈ ગયું હતું. જો બધું એટલે દોવાઈનું કામ અડધું થયું અને ખાંડને બધા મૂકી દીધા છે. અહીંયા જો પાંડે દોવાય છે, બાકી બધા એવું આવીને બેસી ગયા શાંતિથી ખાંડ ખાઈને પછી હો. અને આ બંને ઓળખી અહીંયા હવે બાંધીએ છીએ, કારણ કે બંનેને આઠ આઠ મહિનાનો ગાભ થઈ ગયો છે. એટલે હવે આપણી જે ઓળખ્યું ચાર વિયાવાની છે એમાં પહેલાં આ બંને વિયા છે અને પછી બે એક મહિના પછી, મતલબ ઓમ અત્યારથી જ બે મહિના પછી બે અઢી મહિના પછી ઉ બે વિયા છે, એટલે એક એક મહિનાનો ફરક છે. બાકી અહીંયા પાંડે દોવાઈ ગઈ છે અને એ જ છે બધું કામ તો લગભગ ઓકે થઈ ગયું છે, જે બાકી છે એ બધું કામ કરીએ. તો મિત્રો લાસ્ટમાં આપણે આપણી ગૌશાળાએ હતા અને ત્યાં બધું કામ ઓકે કરીને ઘરે આવી ગયા હતા. અને આ ક્લિપ એક જે એન્ડ કરવાનો હતો એ બાકી રહી ગયો હતો, એ તો મેં અત્યારે એડિટિંગ વખતે જોયો કે એન્ડ બાકી છે. તો હવે આજના વિડીયોને આપણે અહીંયા સુધી જ રાખશું. જો તમને આ વિડીયો પસંદ આવે તો લાઈક કરી નાખજો, કોમેન્ટ કરી નાખજો. મળીએ કાલે નવા વિડીયોમાં.